ક્યારેય કોઈ સ્ત્રીને જોતા એવું લાગે છે કે સમય થંભી ગયો છે? તે ભીડમાં ઊભી છે, પણ બધાથી અલગ છે. તેના ચહેરા પર શાંતિ છે, પણ તે શાંતિ પાછળ આખું યુદ્ધ લડાઈ ગયું છે. આંખો તેની તરફ ફરે છે, પણ તે કોઈને જોતી નથી, કારણ કે તેને જોવાનું બંધ કરી દીધું છે. હવે તે ફક્ત અનુભવે છે અને તે લાગણીમાં એવી આગ છે જે કોઈને પણ બાળી શકે છે, પણ તે પોતે શાંત રહે છે. આ વિડીયો તે સ્ત્રીઓ માટે છે જેમની પાસે કંઈક અલગ છે અને તે પુરુષો માટે પણ છે જે જાણવા માંગે છે કે ખરેખર એક મજબૂત સ્ત્રી શું શક્તિશાળી હોય છે. આજે અમે તમને આ સાત ગુપ્ત આદતોની દુનિયામાં લઈ જઈશું જે સ્ત્રીને બહારથી નહીં પણ અંદરથી શક્તિ આપે છે. આજના આ પહેલા ભાગમાં આપણે ત્રણ એવી આદતો જાણીશું જે સરળ લાગે છે, પરંતુ વાસ્તવમાં આ એવી શક્તિઓ છે જે સ્ત્રીને દેવીઓના સ્તરે લઈ જાય છે. પહેલી આદત પોતાની જાત સાથે ઊંડાણપૂર્વક વાત કરવાની છે. એક મજબૂત સ્ત્રી બહારથી દરેક પ્રશ્નનો જવાબ શોધતી નથી. તે બીજાઓ પાસેથી અભિપ્રાય માંગતી નથી. તે પોતાની અંદર ઉતરે છે. દિવસના કોઈ પણ ખૂણામાં, પછી ભલે તે સવારની શાંતિ હોય કે રાતની એકલતા, તે પોતાને માટે થોડો સમય આપે છે અને મોબાઈલનો ઉપયોગ કરતી નથી. કોઈ અવાજ નથી, કોઈ સોશિયલ મીડિયા નથી, ફક્ત પોતાને અને પોતાના આત્માને ઓળખવાનો પ્રયત્ન કરે છે. જ્યારે તે પોતાની જાત સાથે વાત કરે છે ત્યારે તે પોતાની જાતને તપાસે છે. શું હું ખુશ છું? શું આ રસ્તો મારો છે કે હું કોઈની સલાહ પર ચાલી રહી છું? તે તેના મનના દરેક ખૂણામાં જુએ છે. તે ત્યાં છુપાયેલા ડરને ઓળખે છે. તે સમસ્યાઓને સમજે છે અને સપનાઓને હળવેથી સ્પર્શે છે. આ સ્વવાર્તા તેની સૌથી મોટી તાકાત છે, કારણ કે દુનિયા ક્યારેય એવી સ્ત્રીને તોડી શકતી નથી જે પોતાની જાત સાથે જોડાયેલ હોય. કોઈ તેને છોડી દે કે ન છોડી દે, તેનાથી તેને કોઈ ફરક પડતો નથી, કારણ કે તેનો સાચો સાથી તેનો પોતાનો આત્મા છે. અને આ આદતને કારણે જ સ્ત્રી દરેક પરિસ્થિતિમાં સ્થિર રહે છે. જ્યારે તે સ્મિત કરે છે ત્યારે તે સ્મિત ફક્ત તેના ચહેરા પર નથી, તે તેના આત્મામાંથી આવે છે. એક સ્મિત જેને જોયા પછી લોકો સમજી શકતા નથી તેની પાછળ કેટલા તોફાનો છુપાયેલા છે. તે દરરોજ સવારે પોતાને મળે છે અને આ મુલાકાત તેને લોખંડ જેવી શક્તિ આપે છે.
બીજી આદત પીડાથી ભાગવાની નથી, પણ તેને સ્વીકારવાની છે. દુનિયા કહે છે કે પીડાથી ભાગી જાઓ, લોકો કહે છે કે ભૂલી જાઓ અને આગળ વધો, પણ એક મજબૂત સ્ત્રી જાણે છે કે પીડાથી ભાગવાથી તે દૂર થતી નથી, પણ એ પીડા તેના મનમાં એક ઘર બનાવી દે છે. તેથી તે તેનાથી ભાગતી નથી. તેના બદલે તે તેને આવીને બેસવા અને વાત કરવા આમંત્રણ આપે છે. જ્યારે જીવન તેને તોડવાનો પ્રયાસ કરે છે, જ્યારે તેણીને તેના પોતાના લોકો દ્વારા દુઃખ થાય છે, જ્યારે તેના સપના અધૂરા રહે છે, ત્યારે તે રડે છે. પરંતુ તે રડવામાં કોઈ લાચારી નથી. તેમાં એક પ્રકારનું શુદ્ધિકરણ હોય છે. વાદળની જેમ જ્યારે વરસાદ પડે છે ત્યારે હવા સ્વચ્છ બને છે, તેવી જ રીતે તેના આંસુ તેના આત્માને હળવો કરે છે. એક મજબૂત સ્ત્રી તેના દુઃખને દુશ્મન તરીકે જોતી નથી, તે તેને સાથે શિક્ષકની જેમ વર્તે છે. તે દરેક ઈજામાંથી કંઈક શીખે છે, ક્યારેક સંયમ, ક્યારેક ક્ષમા, ક્યારેક ધીરજ, અને આ શિક્ષણ તેને વધુ શક્તિશાળી બનાવે છે. જ્યારે લોકો તેને હસતા જુએ છે ત્યારે તેઓ સમજી શકતા નથી કે તે સ્મિત આટલી રાતોની વેદનામાંથી બહાર આવ્યું છે. પરંતુ તે સ્ત્રી કહેતી નથી, કારણ કે તેને કહેવાની જરૂર નથી. તે જાણે છે કે જેણે પોતાને દુઃખમાં સંભાળી છે તેને કોઈ નીચે પાડી શકતું નથી. ત્રીજી આદત છે એકલતા અનુભવ્યા વિના એકલા રહેવાનું શીખવું. એકલતા ઘણા લોકોને તોડી નાખે છે, પરંતુ એક મજબૂત સ્ત્રી માટે એકલતા સજા નથી, તે તેનું મંદિર છે. તે જાણે છે કે દુનિયાની સૌથી ઊંડી બાબતો ત્યારે જ સમજાય છે જ્યારે વ્યક્તિ સંપૂર્ણપણે એકલી હોય છે. જ્યારે તે એકલી હોય છે ત્યારે તે પોતાને શોધે છે. તે વાંચે છે, ધ્યાન કરે છે, સંગીત સાંભળે છે, પરંતુ કોઈ પણ વસ્તુમાં તેની ખામી પૂરી કરતી નથી, કારણ કે તેને કોઈ અભાવ લાગતો નથી. તેના માટે એકલતા એ આત્મા સાથે વાતચીત કરવાની, પોતાને જાણવાની તક છે. તે ચોક્કસપણે બીજાઓ સાથે જોડાય છે, પરંતુ તેના અસ્તિત્વ માટે કોઈ પર નિર્ભર નથી. તે જાણે છે કે એકલતા તેના માટે સૌથી મહત્વપૂર્ણ વસ્તુ છે. જ્યારે તમે એકલા હોવ ત્યારે પણ તમે સંપૂર્ણપણે સંતુષ્ટ હોવ છો, ત્યારે સાચો સંબંધ બને છે અને આ લાગણી તેને અંદરથી અતૂટ બનાવે છે. જ્યારે કોઈ તેને છોડી દે છે ત્યારે તે તૂટતી નથી, કારણ કે તે પહેલાંથી જ પોતાને સંભાળવાનું શીખી ગઈ છે.
તેની એકલતા તેનું બખ્તર બની જાય છે અને જ્યારે આખી દુનિયા તેને સમજી શકતી નથી ત્યારે પણ તે પોતાને સમજે છે. કેટલાક લોકો માને છે કે સ્ત્રીને મજબૂત બનવા માટે દુનિયા સામે લડવું પડે છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે તે પોતાની અંદર વાસ્તવિક યુદ્ધ દરરોજ લડે છે. દરેક ક્ષણે જ્યારે તે તૂટેલી અનુભવે છે, પરંતુ કોઈને કહેતી નથી. જ્યારે તેનું હૃદય રડે છે, પણ તેનો ચહેરો સ્મિત કરે છે. ભલે કંઈક તૂટી જાય, તે કહે છે કે હું ઠીક છું. તે ક્ષણે તે સ્ત્રી નથી પણ એક યોગીની છે જેણે તેના અંદરના અંધકારમાં દીવો પ્રગટાવ્યો છે. આજે આપણે તે ચાર વધુ ગુપ્ત ટેવો વિશે વાત કરીશું જે કોઈ પણ સ્ત્રીને એટલી સ્થિર, એટલી સંયમિત અને અંદરથી એટલી શક્તિશાળી બનાવે છે કે સમય પણ તેને નુકસાન પહોંચાડી શકતો નથી. આ ટેવો પુસ્તકોમાંથી આવતી નથી, તે જીવનમાંથી જન્મે છે અને જ્યારે સ્ત્રી તેના અસ્તિત્વના ઊંડાણમાં ડૂબકી લગાવે છે ત્યારે આવે છે. ચોથી આદત છે ક્ષમાની શક્તિ અપનાવવી. જે ખરેખર માફ કરવાનું જાણે છે તે સૌથી મોટી યોદ્ધા છે. એક મજબૂત સ્ત્રી જાણે છે કે જીવનમાં ઘણા લોકો તેને દુઃખ પહોંચાડશે, કેટલાક શબ્દોથી, કેટલાક અવગણીને, કેટલાક છેતરપિંડીથી, પરંતુ તે આ ઘાવને પકડી રાખતી નથી. તે જાણે છે કે આ ઘાવને વળગી રહેવાથી પોતાને જ દુઃખ પહોંચાડવાનું છે. તેથી ધીમે ધીમે તે માફ કરવાનું શીખે છે. પરંતુ તેની ક્ષમા ડરથી નથી. તે માફ કરતી નથી કારણ કે બીજી વ્યક્તિ તેના માટે મહત્વપૂર્ણ છે, પરંતુ તે માફ કરે છે જેથી તેને તેનું પોતાનું મન શાંતિમાં રહે. તેની અંદર સમુદ્ર જેવી શાંતિ છે અને તે ઈચ્છતી નથી કે કોઈ ઝેર તે પાણીને દૂષિત કરે. તેથી તે દરેક દુઃખ માટે સમય આપે છે, તેને સમજે છે અને પછી તેને છોડી દે છે. જ્યારે તે માફ કરે છે ત્યારે તે પોતાને મુક્ત કરે છે અને આ સ્વતંત્રતા તેને અન્ય સ્ત્રીઓથી અલગ બનાવે છે. તે અંદરથી પ્રકાશ છે અને તેથી જ તેનું સ્મિત સાચું છે. દુનિયા વિચારે છે કે તે ભૂલી ગઈ છે, પરંતુ તે હમણાં જ આ બધામાંથી ઉપર આવી છે. પાંચમી આદત, મર્યાદાઓને ઓળખવી અને ના કહેતા શીખવી. ઘણી સ્ત્રીઓ દરેકને ખુશ કરવામાં વ્યસ્ત હોય છે, પરંતુ એક મજબૂત સ્ત્રી જાણે છે કે દરેક વખતે હા કહેવું એ આત્મામાંથી ના કહેવું છે. તેણીએ શીખી લીધું છે કે ના કહેવું એ આત્મસન્માનની પ્રક્રિયા છે અને દરેક વ્યક્તિ તેની મર્યાદાઓને સમજી શકશે નહીં, પરંતુ તેણીએ પોતે જ તેની મર્યાદાઓને ઓળખવી પડશે. જ્યારે કોઈ તેનો સમય બગાડે છે, જ્યારે કોઈ તેની શક્તિ ખેંચે છે, જ્યારે કોઈ તેને અવગણે છે, પછી તે ચૂપ રહેતી નથી. તે સ્પષ્ટપણે કહે છે કે ના, હું આ કરી શકતી નથી. અને ના કહેવાની આ કળા તેનામાં એક લહેરની જેમ વહે છે. તે કોઈથી ડરતી નથી. લોકો શું વિચારશે તેનાથી ડરતી નથી. તેણી એક વાત સમજી ગઈ છે કે જો તમે બધાને ખુશ કરવાનો પ્રયાસ કરશો તો તમે પહેલાં તમારી જાતને ગુમાવશો. તેથી જ તેણીએ સીમાઓ બનાવવાનું શીખી લીધું છે. તે જાણે છે કે તે તેનો સમય, તેનું મન, તેની ઉર્જા, આ બધું કિંમતી છે અને જે વ્યક્તિ તેનો આદર નથી કરતી તે તેની દુનિયાને સ્થાન મેળવવાને લાયક નથી. તે સ્મિત સાથે ના કહે છે અને આ તેની આત્મનિર્ભરતાની ઓળખ બની જાય છે. લોકો માને છે કે તે ઘમંડી છે, પરંતુ તે જાણે છે કે તેણે પોતાને સંભાળવાનું શીખી લીધું છે અને આ સૌથી મોટી જીત છે. છઠ્ઠી આદત છે એકલા લડવું અને લડ્યા પછી પણ સૌમ્યતા જાળવી રાખવી. જ્યારે જીવનની દરેક લડાઈ એકલા લડવામાં આવે છે ત્યારે વ્યક્તિ કાં તો પથ્થર બની જાય છે કાં તો મેળ. એક મજબૂત સ્ત્રીએ તેના જીવનમાં બંને પાસા જોયેલા હોય છે. તેણીએ કોઈ પણ ટેકા વિના રાતો લડ રડતી વિતાવી હોય છે અને પછી સવારે તેણીએ તે જ ચહેરો ઊંચો કર્યો છે જેમાં કોઈ કરચલીઓ નથી. તેણીએ જીવનમાં એવા વળાંક જોયા છે જ્યાં ખભા નથી, હાથ નથી, છતાં પણ તે ઉઠીને ચાલે છે. અને આશ્ચર્યજનક વાત એ છે કે આટલી બધી મુશ્કેલીઓ છતાં તે કડવાશ અનુભવતી નથી. તે હજુ પણ પ્રેમ કરે છે, વિશ્વાસ કરે છે અને નરમાશથી બોલે છે. આ આદત વિકસાવવી સહેલી નથી. અને પછી તેનામાં એક દિવ્યતા આવે છે. તેના અવાજમાં મધુરતા છે અને તેની કરોડરજ્જુમાં એક સ્ટીલ દ્રઢ સંકલ્પ છે. લોકો તેને નબળી માને છે કારણ કે તે ચીસો પાડતી નથી, પણ તેઓ ભૂલી જાય છે કે જે સ્ત્રી નમતી નથી તેણે તોફાનને રોકી દીધું છે. સાતમી અને છેલ્લી આદત, દરેક પરિસ્થિતિમાં ફરી ઊભા રહેવું, ફરી ઊભા થવું. છેલ્લી અને સૌથી રહસ્યમય આદત, પુનર્જન્મની આદત. એક મજબૂત સ્ત્રી દર વખતે તૂટી જાય છે, દર વખતે વિખેરાઈ જાય છે, પરંતુ દર વખતે જ્યારે તે પોતાને ફરીથી જોડે છે, જેમ એક કલાકાર તૂટેલી મૂર્તિને ફરીથી બનાવે છે, તેમજ એટલો ફરક છે કે તે દર વખતે પહેલાં કરતાં વધુ સુંદર બની જાય છે. તે કોઈના આવવા અને તેના બચાવવા પર નિર્ભર નથી. તે જાણે છે કે જો કંઈ તેને બચાવી શકે છે તો તે તેની પોતાની જાત પરનો વિશ્વાસ છે. તેના જીવનમાં ઘણી વખત એવો સમય આવે છે જ્યારે બધું સમાપ્ત થઈ ગયું હોય એવું લાગે છે, પરંતુ પછી તે તેના આત્મામાં ઊંડામાં ઉતરે છે અને પોતાની જાતને કહે છે, હું હજી બાકી છું. આ આદત તેને ફરીથી બનાવવાની કળા શીખવે છે. જ્યારે લોકો તેને નકારે છે ત્યારે તે પોતાને સ્વીકારે છે. જ્યારે કોઈ રસ્તો હોતો નથી ત્યારે તે પોતે રસ્તો બનાવે છે અને જ્યારે કોઈ આશા નથી હોતી ત્યારે તે પોતે જ આશા બની જાય છે. આ તેની આદત છે જે તેને એક સામાન્ય સ્ત્રીથી ખાસ બનાવે છે.
તેનો આત્મા રાખમાંથી જન્મેલા ફોનિક્સ પક્ષી જેવો છે અને આ જ કારણ છે કે દર વખતે પડ્યા પછી પણ તે ફરીથી ઊભી થાય છે અને આ વખતે થોડી સમજદાર, થોડી વધુ શાંત અને થોડી વધુ મજબૂત બને છે. તો મિત્રો, હવે તમે જાણી ગયા છો કે એક મજબૂત સ્ત્રીમાં કઈ શક્તિઓ છુપાયેલી હોય છે. આ સાત ગુપ્ત આદતો ન કોઈ પુસ્તકમાં જોવા મળે છે, ન કોઈ શાળામાં શીખવવામાં આવે છે. તે તો જીવનના તે માર્ગ પર ઉગે છે જ્યાં આંસુ, એકલતા, આત્મસંઘર્ષ અને મૌન ચાલે છે, પરંતુ દરેક વળાંક પર અંદરથી એક દીવો બળે છે. જો આ વિડીયો તમારા હૃદયને સ્પર્શી ગયો હોય, જો તમને પણ આવી કોઈ સ્ત્રી યાદ હોય જે આ આદતો સાથે જીવી રહી હોય, અથવા જો તમે પણ પોતે આવા સ્ત્રી હો અને આ માર્ગ પર છો, તો આ વિડીયોને ચોક્કસપણે લાઈક કરો. કમેન્ટમાં અમને જણાવો કે કઈ આદતે તમને સૌથી વધુ પ્રેરણા આપી. અને હા, આવા વધુ રહસ્યમય, ઊંડા અને આત્માને સ્પર્શી જાય તેવા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ આંતરિક યોદ્ધા છે, જ્યાં આપણે તમારી અંદરના યોદ્ધાને જાગૃત કરીએ છીએ. આગામી વિડીયોમાં મળીશું. આભાર. જય શ્રી કૃષ્ણ.